દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામાં પૂજ્ય નેપાળી બાબાના સાનિધ્યમાં આવ્યું હતું આ ધર્મસભામાં પરમ તપસ્વી દાસ મહાત્યાગી ઉપસ્થિતિમાં બાબાથી ચંડી મહાયજ્ઞના મહત્વ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે ઓખા મંડળના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેકે ચંડી યજ્ઞનું આધ્યાત્મિક અને સામાજિક મહત્વ સમજાવ્યું અને આવનારા મહાયજ્ઞ વિશે માહિતી આપી

આ ધર્મ સભામાં ધર્મપ્રેમી વેપારી ભાઈઓ વિવિધ સમાજના હોદ્દેદારો અગ્રણી આગેવાનો તથા વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમસ્ત ઉપસ્થિતોએ સમૂહ પૂજન મહાપ્રસાદનો લાભ લીધો હતો રિપોર્ટર દેવભૂમિ દ્વારકા અમારો ઓખાનો એવું અહોભાગ્ય છે કે અમારા વિસ્તારના ધારાસભ્ય અને એનો પરિવાર વર્ષોથી લોક કલ્યાણ માટે સામાજિક કાર્યો ધાર્મિક કાર્યોની વણજાર કંઈક ને કંઈક ચાલુ હોય છે એનાથી લોકોનું કલ્યાણ માત્ર એનો ઉદ્દેશ છે પણ આ વખતે એને કંઈક નવો એવો વિચાર આવ્યો કે આપણે વિશ્વ કલ્યાણ અર્થે કંઈક કરીએ અને અધૂરમાં પૂરું વિશ્વ કલ્યાણના કામ માટે એક મહાયજ્ઞનું આયોજન કર્યું આ યજ્ઞ માટે સંત શિવમણી મહાત્યાગી મહારાજશ્રી કે જેવો નેપાળી બાબા તરીકે પ્રખ્યાત છે કે જેના દર્શન પણ દુર્લભ હોય છે એવા મહા ત્યાગીજીનો બેટો અમારા ધારાસભ્યશ્રીને થયો અને મહાયજ્ઞનું આયોજન કર્યું કે જે ગુજરાતમાં હજુ સુધી ક્યારે આવા યજ્ઞનું આયોજન થયું નથી આ યજ્ઞ એવો કલ્યાણકારી છે કે ખાલી યજ્ઞ મંડપ પાસે માણસ પહોંચ્યા તો પણ પાવન થઈ જાય એવી આ યજ્ઞની ખરેખર પરંપરા છે તો આવા મહાયજ્ઞની તૈયારીઓ તડામાર છેલ્લા બે મહિનાથી ચાલી રહી છે ટૂંક સમયમાં આ યજ્ઞ ચાલુ થશે આ યજ્ઞમાં એકવીસ હજાર તો ખાલી જાપ કરનારાઓ છે કે જે અઠાવન કરોડ જાપ કરી અને વિશ્વનું કલ્યાણ કરવાનું છે ખરેખર આ અમારા વિસ્તારનો અહોભાગ્ય છે કે ગામ ગુજરાત અને આખા વિશ્વના કલ્યાણ અર્થે આવા મહાયજ્ઞ નું આયોજન અમારા ધારાસભ્ય પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે જય જય દ્વારકાધીશ જય શ્રી નમસ્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિદ્યાલય જામનગરથી ભૂમિકે ઐશ્વર્ય આજે બહુ સુંદર મજાનો એક એક ગેટ ટુગેધર કહીએ તો એમ પણ કહી શકાય કે બહુ સરસ મજાની સંત વાણી પણ સાંભળવા મેળવી કે જે આગામી સમયની અંદર દ્વારકા દ્વારકા દેવભૂમિની અંદર બહુ સુંદર મજાનો કાર્યક્રમ મહાયજ્ઞ ચંગી મહાયજ્ઞ તેમજ દેવી ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે તો એના નિમિત્તે તમને આજે નેપાલી બાબાનું પણ બહુ સુંદર મજાના પ્રવચન સાંભળવા માંડ્યા સાથે સાથે આપણા એવા લોકલા ડીલા એમએલએ જે છે એવા પબુભાઈને પણ મળવાનું અમને સૌભાગ્ય મળ્યું અને દ્વારકાની દરેક પ્રજાને દ્વારકા જિલ્લાની અંદર દરેક ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે અવશ્ય આ યજ્ઞનો અને સાથે સાથે જે કનકેશ્વરી દેવીજીની કથા છે એનો પણ લાભ લઈ જીવનને સુંદર શ્રેષ્ઠ અને બહુ સદવિચારોથી ભરીએ એવી શુભકામના ઉપશન હતી નમસ્ત્ય નમસ્તસ્ય નમસ્ત્યમસ્ત દેવભૂમિ દ્વારકા જિલ્લાના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા માણેક એમના દ્વારા એક સુંદર મજાનો સદ સંકલ્પ જે સંકલ્પને સાર્થક કરવા માટે ખાસ અયોધ્યાથી પધારીએ જેવા પૂજ્ય નેપાળી બાબા એમના અધ્યક્ષતામાં અને એના સદસંકલ્પથી આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દ્વારકાનગરી દ્વારકાધીશના આંગણા ની અંદર સચંડી મહાયગથી વિશેષ પણ એક યજ્ઞ જે દસ દિવસ મહારાજજી મહારાજજીના આદેશ અઠાવન કરોડ થી વધારે તો જેમાં જપ થવાના છે અને તન મન ધન થી સર્વ ભક્તો આમાં જોડાય અને મહાયજ્ઞ નું આયોજન કાલ થી થવા જઈ રહ્યું છે તો આજે સુંદર મજાનું આ યજ્ઞ ની અંદર મહારાજજી ખુદ અહિયાં યજ્ઞની માહિતી આપી અને મહારાજીમાં ખાસ કરીને વિશે ઉલ્લેખ કર્યો કે યજ્ઞના દર્શન એ જ તમને મોક્ષ અપાવનારું છે યજ્ઞની પરિક્રમા એ તમને મોક્ષ અપાવનારું છે યજ્ઞ માં ભાગ લઈ અને યજ્ઞમાં આવુતિ આપી એ માત્ર

તો ખાસ કરી અને હું દેવભૂમિ દ્વારકા જિલ્લાની સમગ્ર જનતાને એક પ્રાર્થના કરવા માંગુ છું કે આપ આ યજ્ઞની અંદર આપડાવ દર્શનનો લાભ લેવો અને જો આપને અનુકૂળતા હોય તો સેવા આપો સ્વયંસેવકો આની અંદર જોડાવો અને ઓખા મંડળના બેતાલીસ ગામોના સર્વ લોકો આ યજ્ઞમાં જોડાય દર્શન કરે પરિક્રમા કરે અને આ સદ સંકલ્પને સાર્થક કરે સાથે આપનું જીવન કલ્યાણમય બનાવો એવા ભાવ સાથે જય શ્રી કૃષ્ણ જય